નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર ચોમાસાનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. થોડાક દિવસ પહેલાં પણ જ વરસાદ બંધ થઈ ગયો હતો, પરંતુ તેના ફરીથી સક્રિય થવાને કારણે ઘણા જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, હાલમાં હવામાન વિભાગ આગામી 6 દિવસ માટે અપડેટ આપ્યું છે. આ સાથે લોકોને કોઈ પણ કારણ વગર બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી રહી છે. આજે ઉદયપુર, ત્યારે વડોદરા, નર્મદા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વલસાડ, તાપી, ડાંગ, નવસારી, કચ્છ, રાજકોટ, અમરેલી, ભાવનગર, અમદાવાદ ભારે વરસાદની ચેતવણી પર આપવામાં આવી છે. મળતી વિગતો વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે મહેસાણા, પંચમહાલ, અમદાવાદ, અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર, બનાસકાંઠા જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. તેથી હવામાને એલર્ટ જારી કર્યું છે કે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર, આણંદ, વડોદરા ત્યારે છોટાઉદેપુર હળવા વરસાદની ચેતવણી પણ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.